Navi Savar YouTube channel નિહાળતા તમામ પ્રેક્ષકો અને દર્શકોને વંદન કરું છું. મારું નામ છે Ramesh Tanna અને આજે મારી સાથે છે સંસ્કૃત ભાષાના જ્ઞાતા, સનાતન ધર્મના અભ્યાસી અને વિદ્વાન શ્રી ગૌતમભાઈ પટેલ. ગૌતમભાઈ, તમારું ફરી એક વખત સ્વાગત કરું છું.
નમસ્કાર.
આપ બધા જાણો છો તેમ નવી સવારમાં આપણે હંસવાણી નામનો એક નવો વિભાગ શરૂ કર્યો છે અને આ વિભાગમાં આપણે સનાતન ધર્મ વિશે વાતો કરી રહ્યા છીએ. સનાતન ધર્મ વિશે ગૌતમભાઈએ એક અદ્ભુત, અત્યંત સરળ ભાષામાં પુસ્તક લખ્યું. પહેલાં એ પુસ્તક અંગ્રેજીમાં લખાયું, જે પુસ્તક હું તમને બતાવી રહ્યો છું. આ પુસ્તકનું પછી ગુજરાતી પણ થયું છે. આ ગુજરાતી પુસ્તક છે. આ પુસ્તકમાં સનાતન ધર્મને કથી જ્ઞ સુધી, એ ટુ ઝેડ, ગૌતમભાઈએ બહુ જ સરળ ભાષામાં સુંદર રીતે તેની ગહનતા સહેજ પણ ઓછી ન થાય એ રીતે સમજાવ્યો છે. એનો પહેલો મણકો આપે ન જોયો હોય તો નવી સવારમાં જઈને હંસવાણી વિભાગમાં તમે ચોક્કસ જોઈ લેજો. આજે હવે આપણે બીજા મણકાની વાત કરીશું. ગૌતમભાઈ, આપણે પહેલા મણકામાં સનાતન ધર્મ શું છે એની વાત કરતા હતા, થોડીક વાત કરી હતી અને એમાં તમે એક સરસ વાક્ય કહ્યું હતું કે સનાતન ધર્મ એ તો ગંગા માતાના પાણી જેવો છે, એ કદી એ કદી એ સુકાય જ નહીં ક્યારે, એ વાત તમે કરી હતી.
થોડીક કરી એ ક્યારેય નાશ નથી.
હવે આપણે ત્યાંથી થોડા આગળ વધીએ, એ પ્રવાહને હવે આપણે આગળ લઈ જઈએ.
આગળ વધીએ જરૂર. રમેશભાઈ, ખરેખર એવું છે કે આપણા ધર્મ માટે જો કહેવું હોય આખું તો વૈદિક સનાતન હિન્દુ ધર્મ, આ એનું આખું આટલામાં આખું સ્વરૂપ આવી જાય છે. એમાં વૈદિક એટલે વેદ પહેલાં આવે છે, સનાતન એનું લક્ષણ છે. હિન્દુ શબ્દ તો બહુ પાછળથી આવ્યો છે, ચૌદમી પંદર એની ચર્ચા વિસ્તારથી કરીશું, પણ ચૌદમી પંદરમી સદી પહેલાં એટલે રામાયણ કે મહાભારતમાં હિન્દુ શબ્દ નથી, વેદમાં કે ઉપનિષદમાં નથી.
ઓહો, આ તો બહુ નવાઈ ભરેલી વાત છે.
પણ એક મજા છે રાધા, હા, પણ રાધાકૃષ્ણને બહુ મજા કરી છે કે આપણને છે ને વિદેશથી આવે ને ઇમ્પોર્ટેડ એ વધુ ગમે છે, એટલે આપણે હિન્દુ હિન્દુ થઈ ગયા, હિન્દુ મહાસભા ને હિન્દુ રાષ્ટ્રસભા ને હિન્દુ બધું કરવા માંડ્યા. ખરેખર હિન્દુ તો એવું છે કે સિંધ નદીની આ બાજુ જે રહેનારા હતા એને પર્શિયનમાં એ લોકો હિન્દુ કહેતા હતા. તમને ખબર છે ઘણી વાર સનો હ થઈ જાય છે, બરાબર ને?
હા, બરાબર છે.
સુરતમાં આજે શાકનું હાક બોલે છે, તો એ સનું સિંધુનું હિન્દુ થઈ ગયું. અને આજે નોંધાયેલું છે કે પર્શિયન ડિક્શનરીમાં હિન્દુ શબ્દનો અર્થ કાફર છે, પણ ત્યાંથી હિન્દુનો હ જતો રહ્યો અને હિન્દુ થયું, હિન્દુનું ઇન્ડસ થયું, ઇન્ડસનું ઇન્ડિયા ઇન્ડિકા થયું, ઇન્ડિકાનું ઇન્ડિયા થઈને આવ્યું, અને આપણા બંધારણમાં ઇન્ડિયા ઘૂસી ગયું.
ઓહો,
ભારત, ઇન્ડિયા ઓર ભારત એમ લખે છે.
એટલે આપણને બહારથી આવે ને, આ મને બહુ ઓછી ગમતી બાબત છે, પણ અનુકરણ અનુકરણ કરવામાં ભારતીય જેવો દુનિયામાં કોઈ નહીં હોય.
પણ એ તમે જુઓ કે
એક જ ઉદાહરણ આપું, આપણી હિન્દુ વિધિમાં રિંગ સેરેમની હતી, હવે બધે પેસી ગઈ. ઝૂંપડાવાળા રિંગ સેરેમની કરે, જોયું ને? એટલે આ શું છે, આપણને એક ટેવ છે, એ સ્વીકારેલું, સારું એ સ્વીકાર્યું અને ખોટું એ જે હોય. પણ મજા એ છે કે મનુસ્મૃતિ જેવો મહાન ગ્રંથ, અલબત્ત એમાં જાતિવાદની વાત છે, લોકો મનુવાદીને મનુને કરે છે, પણ ગાંધીજીએ ચોખ્ખું કહ્યું છે કે એટલા થોડાક ભાગને બાદ કરી નાખીએ તો મનુસ્મૃતિ જેવો કોઈ ઉત્તમ ગ્રંથ નથી. કેટલોક પોર્શન આ કાઢી નાખીએ આપણે, ચાલો તો. અને વર્ણાશ્રમ પ્રથા વિશે મેં તો મારા બુકમાં નોંધ્યું છે, ગાંધીજીનું વાક્ય છે કે આજ નહીં તો કાલ લોકોએ સ્વીકારવી પડશે, કારણ કે વર્ણાશ્રમ પ્રથા સૌથી ઉત્તમ છે. એનો બેઝ ચર્ચા આવશે, વિસ્તારથી કરીશું, પણ એ સાયન્ટિફિક છે, હેરિડિટી એન્ડ એન્વાયરમેન્ટ ઉપર બેઝ થયેલો છે.
ત્યારે કરીશું.
બ્રાહ્મણનો છોકરો બ્રાહ્મણ જ થાય, હેરિડિટી લોહીમાં છે, બરાબર ને? અને એનો આ તો એટમોસ્ફિયર આજુબાજુ હોય, રોજ સવારમાં બાપા માળા કરે એટલે એ કરે, તો આ શું છે એ રીતે એ હતું. પણ ચાલો અત્યારે તો આપણે બીજી વાત કરીએ.
એટલે સનાતન શબ્દ છે એ બહુ પ્રાચીન છે અને એ જ મૂળ શબ્દ છે.
સનાતનમાં આ ચીજ હિન્દુ તો પછી આવ્યું, બરાબર. અને હવે એક મને ખૂબ ગમ્યું છે કે અત્યારે બધા જ પોલિટિશિયનો હિન્દુ શબ્દ ભૂલી ગયા. જોજો, સનાતન સનાતન, સાધુ હોય સનાતન કરે છે બધા જ, અને ખોટું નથી કે we are coming to our original position.
હમણાં હવે છે ને એક સનાતન શબ્દ હવે જાણે કે ફરીથી જીવતો થયો છે.
હા, એટલો બધો પ્રચલિત થયું. હા બસ. અને
અત્યાર સુધી છે ને ગૌતમભાઈ, સનાતન સત્ય એવું ક્યારેક બોલાતું હતું, લખાતું હતું, પણ છેલ્લા થોડા વર્ષોથી આપણે જોઈ રહ્યા છીએ કે સનાતન ધર્મ એવું બોલાતું થયું છે, ચર્ચાતું થયું છે અને લખાતું થયું છે.
હા હા જે ધર્મ, હા, અને અને એ ખરેખર સનાતન છે, એ ચર્ચા આપણે પછી કરીએ. પણ મનુસ્મૃતિનું એક સરસ વાક્ય છે, એતદ્દેશ પ્રસૂતસ્ય સકાશાદ અગ્રજન્મનઃ સ્વમ સ્વમ ચરિત્રમ શિક્ષેરન પૃથિવ્યામ સર્વમાનવા. આ દેશમાં પેદા થયેલા વિદ્વાનો છે, એમના ચરિત્રમાંથી પૃથ્વી પરના બધા જ માનવોએ પોતાનું ચરિત્ર શીખવું જોઈએ. આને માટે જે શબ્દ આપણે વાપરીએ છીએ ભારત, બરાબર ને, એ અહીંથી આવેલો છે આખા આખા વિશ્વને. અને હિસ્ટોરિકલી સાબિત થયેલું છે કે પણીઝ હતા વેદમાં વેપારીઓ, એની કને સો સઢવાળું વાણ હતું. નાવ ઇમેજિન કેટલું મોટું ક્રુઝેડ થયું. આ શબ્દો મારા નહીં, ઋગ્વેદના છે. સો સઢ, હવે સો સઢ એટલે કેટલું મોટું હોય, અને એ લોકો સી ટ્રેડર્સ હતા. હવે યુરોપિયન ઇતિહાસમાં એમ કહે છે કે ફોનિક્સ ગેવ અસ આલ્ફાબેટ, એ લોકો ફોનિક્સ કહે છે.
એકચ્યુઅલી ફણીઝ હતા, એ ફણીઝનું ફોનિક્સ થયું, દેખાય છે. અને એ લોકો એમને આલ્ફાબેટ આપ્યા. બીજી બાજુ યુરોપમાં આજે સ્વીકારાય છે કે ગણિત આરબોએ આપ્યું. આરબો ક્યાં એટલા વિદ્વાન હતા? આરબો ઇન્ડિયામાંથી લઈ ગયા, ઇન્ડિયામાંથી આરબ કને ગયું, આરબમાંથી ત્યાં ગયું, અને બધું સ્વીકારાય છે. હમણાં તો એક મેગેઝિનમાં ત્યાં સુધી વાંચ્યું કે આ કે ન્યૂટનની જે થિયરી છે ને એ સંસ્કૃતમાં આ લખેલી રહી, આનું અંગ્રેજી જ છે, અને ત્યાં કોઈ યુનિવર્સિટીના બોર્ડ ઉપર બે સાથે ડિસ્પ્લે કર્યા, એટલે અહીંથી લઈ ગયા છે એમ. પાયથાગોરસ, ટ્રિગોનોમેટ્રી, એકચ્યુઅલી આપણું ત્રિકોણમ ઇતિ, એની પરથી ટ્રિગોનોમેટ્રી આવી, ત્રિકોણમ ઇતિ. અને આના આખા ગ્રંથો છે, શલભ સૂત્રો છે આપણે ત્યાં. બીજું આનંદની વાત એ જ છે કે હમણાં હમણાં થોડા સમય પહેલાં યુનેસ્કોએ ઋગ્વેદને સૌથી પ્રાચીન પ્રત એની હસ્ત તરીકે ગ્રંથ તરીકે સ્વીકાર્યો.
વેદો આશરે કેટલા જૂના છે?
આમાં શું છે, કોઈએ આઠસો ઈસવીસન પૂર્વે આઠસો કીધા, કોઈએ બારસો કીધા, કોઈએ ત્રણ હજાર કીધા, કોઈએ પાંચ હજાર કીધા, કોઈએ દસ હજાર કીધા. પણ અરવિંદ ઘોષે એમ વાક્ય લખ્યું છે કે no at authority on the Ved will be ever in India, in the world will be able to decide the date of Ved. એટલા પ્રાચીન છે, કેટલા છે કહી શકાતું નથી, કારણ કે જેમ પાછળ જતા જાઓ છે એમ પાછળ નીકળતું જ જાય છે. એટલે કારણ કે એકચ્યુઅલી એક થિયરી તો એવી આવી હતી કે ચતુઃસમુદ્ર વેદમાં શબ્દ આવે છે, ચાર સમુદ્ર ચારે બાજુ. એમ કહે છે કે એક વખત પૃથ્વી પર એટલો બધો ધરતીકંપને બધું થયું, હિમાલય ઉપસો આવી ગયો, મધ્ય ભારત જે હતું નગરો એને બદલે રણ થઈ ગયું, એમ ચારે બાજુ જે સમુદ્રો હતા ને એ વહેંચાઈ ગયા અને અહીંયા આફ્રિકા બન્યું ને આ બન્યું. એટલે એનો અર્થ એ કે એસી દાસ કરીને એક જણે વેદ ઉપર લખ્યું છે અને એમ કીધું કે આ જે દુનિયાનું મોટામાં મોટી ઉથલ પાથલ ભૌગોલિક થઈને એ પહેલાંના વેદ છે, કારણ કે એણે ચાર સમુદ્રની વાત કરી, અત્યારે ચાર નથી, એ ચાર સમુદ્ર હતા પણ આ બધું થયું માટે આખી પૃથ્વીનો નકશો બદલાઈ ગયો. અને એ તો થાય છે, નથી થતું એવું નહીં, ઘણી જગ્યાએ. ને અત્યારે તો સુનામીઓના એની હાવ. પણ સૌથી વધુ મોટી વાત મને આપણા ધર્મની છે, સૌથી પહેલાં કહું છું અને પછી વેદ ઉપર આવું છું. હું બર્મિંગહામમાં હતો ત્યાં ઇન્ટરનેશનલ રામાયણ કોન્ફરન્સ થઈ, રામાયણની ચર્ચામાં વિગત કરીશું. પણ ત્યાં ઓક્સફર્ડનો પ્રોફેસર આવેલો અને એણે એમ કહ્યું કે દુનિયાના બધા જ ધર્મોમાં સૌથી વધારે અને ઉત્તમ વાત હોય તો હિન્દુ ધર્મના છે, અને તે એ કે એના અનુયાયીને એની ઈચ્છા મુજબ વર્તવાની છૂટ છે. ઇસ્લામમાં આમ જ કરવું પડે, ક્રિશ્ચનમાં આમ ના કરો તો ના ચાલે, આમ બરાબર. યથેચ્છસી તથા કુરુ, આખી ગીતા કીધા પછી ભગવાને એમ કીધું કે અર્જુન તું ઈચ્છે એમ કર, વિચારીને.
આ સ્વાતંત્ર્ય, વ્યક્તિના સ્વાતંત્ર્યની આ પરાકાષ્ઠા કોઈ ધર્મમાં તમે નહીં માનો. મેં કીધું, સાહેબ, શું, what do you want to say? તો કે યસ યસ I સે. મેં બીજી વાર એની કને બોલાવ્યું ઓડિયન્સ આગળ અને એણે કહ્યું, don't I, but I believe it, I have studied and I say that this type of liberty is given to the followers in Indian Hindu religion only. કારણ કે હિન્દુ જ માનતો હતો આપણને. તો આ એક મોટી, અને વેદમાં આવે છે, એકમ સદ વિપ્રા બહુધા વદંતી, પરમ તત્વ એક જ છે. વેદમાં જુદા જુદા નામે કહે છે. અને જો કેવી મજા છે સાહેબ આપણા કવિઓને, અખિલ બ્રહ્માંડમાં એક તું શ્રી હરિ, જૂજવે રૂપે અનંત ભાસે. વેદ તો એમ વદે શ્રુતિ સ્મૃતિ શાખ દે, કનક કુંડળ વિશે ભેદ હોય. ઘાટ ઘડ્યા પછી નામ રૂપ જૂજવા, અંતે તો હેમનું હેમ હોય. આ ઉપનિષદોનો સાર આ માણસ આપી રહ્યો છે, હા, બરાબર ને?
નરસિંહ મહેતા.
યથા એકેન મૃત્પિંડલેન જ્ઞાતેન સર્વમ મયમ જગત જ્ઞાતમ ભવતી, ઉપનિષદમાં આવે છે. એક માટીનો ઢેપું જાણી લો એટલે માટીના બધા જ આકારો, એક જ સોનું જાણી લો તો સોનાના બધા આકારો જાણી શકાય, સોનું. એ જ વાત નરસિંહ મહેતા કરી. એની હાવ તો એ, અને એટલે રાધાકૃષ્ણનું એક મને ખૂબ ગમી ગયેલું વાક્ય છે આ સ્વાતંત્ર્ય, કે whatever way you adopt to reach the top, view from the top is the same. તમે આ રીતે જાઓ, તમે ઉડીને જાઓ, તમે સાયકલ લઈને જાઓ, સ્કૂટર લઈને જાઓ, બરાબર, ગુરુ શિખર ઉપર, બરાબર ને, ગમે એ રસ્તે જાઓ, ગાડી લઈને જાઓ, બરાબર, કે હેલિકોપ્ટરથી ઉતરો, ઉતર્યા પછી જે વ્યૂ છે એ તો એક જ છે. ગજબ વસ્તુ એમણે કહી છે એ. અને એટલે જ આપણા ધર્મમાં પણ માટે મેં મારામાં આદર્શ વાક્ય જ લખ્યું છે શરૂઆતમાં, એકત્વે સતી નાનાત્વમ, એક હોવા છતાં અનેકતા, અને નાનાત્વે સતી એકતા, અનેક હોવા છતાં એક. એટલે જો આની ઉપર ટાઇટલ પર જ છે, બરાબર, યુનિટી ઇન ડાયવર્સિટી, અનેકતામાં એકતા. જો જો આ આ હિન્દુ ધર્મની મોટામાં મોટી વિશેષતા છે અને એ જ આપણે જોઈએ છીએ.